એ ડીશમ જેમ બે કરો.
पराठा था, आलू प्याज पराठा है।
Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 2:05 અને તમે જોઈ શકો છો કે મમ્મી આજે આવ્યા છે. હાય. અને નિશિવે અને મમ્મીએ મેચિંગ કર્યું છે કે થઈ ગયું છે. તારું મોઢું જો પહેલા. હાય ભવ્ય, હાય મમ્મી. તો તમે બધા જોઈ શકો છો કે અહીંયા અમે મસ્તી કરી રહ્યા છે અને મસ્તી કેવી કરી રહ્યા છે તમને બતાવું. આ થર્મોકોલનો બોલ છે, લાવ તો રિયાંશ. ઓર આનાથી અમે રમી રહ્યા છે. તમે જોઈ શકો છો. નિશિવ જો, ડિશુમ. શું થયું? લા તો મેરે કો દે દો રિયાંશ. હે જો, રિયાંશ હવે આપે છે બોલ. નિશો, ડિશુમ. એ ડીશુમ. તો નિશિવને એટલી મજા આવે છે ને બોલ રમવાની. ડીશુમ, એ ડીશુમ. એ હા, નથી મારો. ડીશુમ. નથી મજા આવતી, નથી મજા આવતી. ડીશુમ. આયો આયો આયો, ડીશુમ. એ આયો આયો આયો, ડીશુમ. ઈ ઢીસક્યા. રિયુ બેટુ, રિયુ બેટુ, આઈ જા.
આહા.
અલે અલે અલે.
Slip man.
એ ઢીચક્યા. ડીશુમ. મારીશ નહીં તો કેવું કરશે? આંખો બંધ કરી દે પહેલેથી. હાયો યાર યાર, એના આઈસ કેવી છે? તું મેરે પીછે આ જા. યા, એને છે ને
तुम इधर गुंडे लग रहे।
એ આ ડીશું. હાયો હાયો.
યા.
આયો આયો આયો.
યા યા.
એને એવું હતું કે નહીં આવે. તો તમે લોકો વિચારતા હશો કે કેમ આટલો બધો ચિલ્લાય છે. રિયાંશ, આજા. રિયાંશ એને બહુ જ ગમે નિશિમને. આય આયો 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 આયો. આજા આજા આજા. ડિક ટિક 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 ટિક. રિયાંશ, તું ખાલી ટાટા કર દે જરા.
એ એ પડી ગયો. તો નિશુ જોડે થોડી વાર મસ્તી કરીને હું સૂઈ ગઈ હતી. તો હું કેટલું બધું સૂતી ખબર? આજે 2-2.5 કલાક સૂતી, ઉઠી ગઈ. હાલ બસ જસ્ટ ઉઠી છું. મેં પહેલાં જેકેટ પહેરી લીધું છે, કેમ કે બહુ ગજબ ઠંડી લાગે છે. કોણ ક્યાંથી છે આજે તો મને એ કમેન્ટ કરજો કે તમે કયા સિટીથી મારો વ્લોગ જોઈ રહ્યા છો. સો મને એવું ખબર પડે કે મારા વ્લોગ આટલી જગ્યાએથી બધા જોવે છે. અને બહુ એટલે બહુ ઠંડી છે ખબર? સિરિયસલી મને એવું થતું હતું કે હું આમ બસ આમ સૂઈ જ રહું, જ્યાં સુધી નિશુ સૂતો છે ને ત્યાં સુધી હું સૂઈ જ રહું, એમ ઉઠું જ નહીં. બટ પછી મને યાદ આવ્યું કે મારે વ્લોગ શૂટ કરવાનો છે, સૂઈ રહીશ તો વ્લોગ શૂટ નહીં થાય, પછી રસોઈનો ટાઈમ થઈ જશે તો રસોઈ કરીશ તો વ્લોગ શૂટ નહીં થાય. અને નિકેશ, તમને બધાને ખ્યાલ છે કે હમણાં બહુ લેટ આવે છે, બહુ એટલે બહુ જ લેટ આવે છે, because workload. કેમ કે અમે 13 તારીખે જઈશું ને તમે 19 તારીખે આવવાના છે, એટલે તમે સમજી શકો છો કે આટલા દિવસ કામને છોડવું એટલે એની પહેલાં કેટલો વર્કલોડ રહેશે. કેમ કે એમની જેટલી પણ કંપની છે, જેટલા પણ મશીન છે, બધી જગ્યાએ એમને વિઝિટ કરવી પડશે. ક્યાંય પણ કંઈ પણ પ્રોબ્લેમ હશે તો પહેલાં જ ક્લિયર કરવો પડશે અને ત્યાં વાત કરવી પડશે કે આવી રીતે છે, આમ છે, તેમ છે. તો એમને બહુ લોડ છે, એટલે હું એમને કંઈ જ નથી કહી શકતી. આજે મેં વિચાર્યું હતું કે હું જઈશ શોપિંગ કરવા, બટ હું સૂઈ ગઈ. અને મને આજે એટલી બધી મજા આવી ને સૂવાની યાર, જોરદાર. બ્લેન્કેટ બ્લેન્કેટ ઓઢીને મસ્ત સૂઈ ગઈ હતી. અને આજે હું થોડી વહેલી ઉઠી ગઈ હતી, એટલે હું એવું જ વિચારું છું કે ડેલી હું વહેલી ઉઠી જાઉં. વહેલી ઉઠીશ તો વહેલું વહેલું કામ પતશે, તો બપોરે મને થોડો આરામ મળશે. બાકી ડેલી જે કામ કરવાનું છે એ તો મારે રેગ્યુલર કરવાનું જ છે, બટ વહેલી નથી ઉઠતી ને તો મને કોઈ જ ટાઈમ નહીં મળતો આરામ કરવાનો. એટલે હું વિચારું છું કે હજુ થોડી વહેલી ઉઠું. આજે હું 9 વાગે ઉઠી હતી, તો કદાચ આવતીકાલથી 8 વાગે ઉઠી જાઉં. 8 વાગે ઉઠું તો હું આજે જેમ 1 વાગે, હા, 1 વાગે ફ્રી થઈ, એના બદલે કદાચ 12:30 આસપાસ ફ્રી થઈ જાઉં. ભલે જમવા કરવાનું થોડું લેટ થાય, બટ આમ ફ્રી રહું. બાકી આટલા દિવસથી મને મારા પોતાના માટે બિલકુલ ટાઈમ નહોતો મળતો. ઇવન હું હેર પણ પ્રોપર નથી બનાવી શકતી, તમને બધાને ખ્યાલ હશે, તમે નિકેશના બ્લોગમાં પણ જોયું હશે. તો બસ મને ગોવાનો એક્સાઇટમેન્ટ બહુ બધું છે. અને તમને બધાને છે કે નહીં કે મારી ગોવાની મેમરીઝ ચેક કરવું છે કે નહીં? તમને બધાને ગોવા કેવું છે, કોણ કોણ ગોવા ગયેલું છે એ પણ કમેન્ટ કરજો. અને જેને ગોવા નથી જોયું એને એવું છે કે અમે ગોવા જોઈએ ખુશી દીદીના વ્લોગમાં, જેમ મેં તમને દીવની ટ્રીપ કરાવડાવી, ઉદયપુરની કરાવડાવી, એવી રીતે હું આજે ગોવાની, આજે મતલબ આ ટાઈમ ગોવાની કરાવવાની છું. અને નેક્સ્ટ પોસિબલ હશે તો તમે અમને સજેસ્ટ કરજો કે અમે ક્યાં ટ્રીપ મારીએ, અને સૌથી વધારે કમેન્ટ હશે તો અમે ટ્રાય કરશું. બટ આટલા વધારે દિવસની નહીં કરી શકીએ, because નિકેશને કામ હોય. અને બીજી એક વસ્તુ કે 15 ફેબ્રુઆરીએ નિશિવનો બર્થડે છે, ત્યારે મારા ઘરે ફંક્શન છે. તો પહેલાં છે ને હું થોડી સ્ટ્રેસમાં હતી, યાર નિશિવનો બર્થડે આવશે, મારે આ કરવાનું છે, આ કરવાનું છે. બટ રચિતાના મેરેજ મેં એટલા ઇઝીલી પતાવ્યા છે ને એટલી મજાથી પતાવ્યા છે. જેટલા બી ગેસ્ટ હતા ને બહુ જ હેપી હતા કે ખુશી તે બહુ જ સરસ મેનેજ કર્યું છે બધી જ વસ્તુઓ એમ, નિશિવને, કામને અને મેરેજને. તો નિશિવના બર્થડે માટે મને એટલો બધો લોડ હવે નથી, પહેલાં હતો. તો બસ હું જો ગોવાની ટ્રીપ મારીને 19 તારીખે આવીશ ને એના પછી મારી પાસે બહુ ઓછા દિવસ છે, તો ત્યારે પણ બર્થડે પાર્ટી બી સેલિબ્રેટ કરવાની છે અને ફુલારો ગરબો પણ રાખ્યો છે, એટલે ફૂલ નાઇટ ગરબા પણ રમવાના છે. સો એ દિવસે તો બ્લોગ નહીં જ આવે, કેમ કે ફૂલ ડે હું મતલબ કન્ટિન્યુ બધું વર્ક કરતી હોઈશ, પછી ફૂલ નાઇટ ગરબા છે, એટલે 7થી 8, 8:30 સુધીમાં નિશિવની બર્થડે પાર્ટી પૂરી થશે. બર્થડે પાર્ટી પૂરી થશે પછી ગરબા ચાલુ થશે, એટલે પોસિબલ જ નથી કે રાત્રે હું વ્લોગ એડિટ કરીને સવારે 10 વાગે મૂકું. બટ કદાચ એવું થઈ શકે કે સવારે 5 વાગે હું ફ્રી થઉં અને 6થી 9માં વ્લોગ એડિટ કરીને તમારા માટે 10 વાગે મૂકું. બટ છે ને અમુક ટાઈમે મને એવું ફીલ થાય છે કે તમે લોકો મને નથી સમજતા, કેમ કે આજે જે મેં શોર્ટ વ્લોગ મૂક્યો ને તો બહુ બધી એવી કમેન્ટ હતી કે વ્લોગ મૂકો આ તે, બટ મેં મૂક્યો એ બહુ ઇમ્પોર્ટન્ટ હતું. થિંક સો તમારા માટે પણ ઇમ્પોર્ટન્ટ હોવું જોઈએ. એમાંથી ઘણા બધા લોકોની સારી સારી કમેન્ટ પણ છે, બટ હું ટ્રાય કરું છું, કેમ કે હું ઘર, નિશુ, મારું વર્ક, બહારનું બધું જ એકલી જ મેનેજ કરું છું. સો ટફ છે મારા માટે. અને મેં બે વિડીયોઝ મૂક્યા છે, એક ભાજીપાવનો વ્લોગ વિડીયો મૂક્યો છે અને મારો વ્લોગ મૂક્યો છે. સો તમે લોકો સમજી શકો છો કે હું કેટલું મતલબ કેટલું સ્ટ્રગલ કરી રહી છું. બટ તો પણ thank you so much તમને બધાને, અને મારા તરફથી બહુ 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 જ બધો પ્રેમ, કેમ કે તમે બહુ બધો મને પ્રેમ આપ્યો છે. સો કંઈ નહીં, હવે રસોઈ શું કરવાની છે શું નહીં એ પણ હમણાં હું નિકેશને કોલ કરીને પૂછી દઈશ, કેમ કે મેં ઉઠીને તો પહેલાં તમારી સાથે વાત સ્ટાર્ટ કરી દીધી છે, હજુ નિકેશને કોલ નથી કર્યો. તો કંઈ નહીં, હવે નિકેશને કોલ કરું. સાંજે જમવામાં શું બનાવવું છે, આજે ક્યાંય જવાનું છે કે નહીં, એ બધું જોવા માટે તમારે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેવું પડશે, તો આગળ જતા રહો. તો અત્યારે થઈ ગયા છે 6:30, નિકેશ આવી ગયા છે, પણ નિકેશને એક કામથી એક કોલ ચાલુ છે અને આયા તો મેં કીધું શું રસોઈમાં બનાવું, તેમણે મને એવું કીધું કે આજે હું તને લઈ જઈશ બહાર. બહાર પણ શું જમવા લઈ જશે અને ક્યાં લઈ જશે એ કોઈ આઈડિયા નથી. અત્યારે નિશુ ગયો છે નીચે રમવા માટે, મતલબ મમ્મી લઈને ગયા છે એને. તો બસ નિકેશ મને ક્યાં લઈ જાય છે એ આપણે જોઈએ. હવે નિકેશ ક્યાં લઈ જશો?
એ સરપ્રાઈઝ છે, હું ના કહું તને.
શું કીધું?
એ સરપ્રાઈઝ છે, એ ના કહું.
થોડો લાઉડ બોલો.
એ સરપ્રાઈઝ છે, ના કહું હું તને.
હા, સારી જગ્યાએ લઈ જશો ને?
હારે એટલે હું તને ખરાબ જગ્યા લઈ જ નહીં જતો.
સો કંઈ નહીં, હમણાં હું છે ને મસ્ત મજાની રેડી થઈ જઈશ. નિકેશ મને ક્યાં લઈ જાય છે?
તું ખુશ થઈ જઈશ.
ખુશ થઈ જઈશ ને? ઓકે, સો કંઈ નહીં, આગળ બન્યા રહો. જો બા કરે છે ને જેમાં જેમાં નિશુ કરતો, જેમ્બે જેમ્બે કરતો. યસ, વેરી ગુડ. હા હા, બા કરે થોડી વારમાં, રૂક તો સહી.
નજદીકની જીમમાં જીમ કરવા જાવ ને, 1 રૂપીસ સ્વાઇપ કરવાનું, વર્ષનું જીમ ફ્રી થઈ.
શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો.
તું ઘંટડી વગાડ, તું ઘંટડી વગાડ બેટા.
જય અંબે કર દે નીશુ, જય અંબે કર દે. ચલો હાથી જય અંબે, જય અંબે કર દો. યસ મા જય આદ્યા શક્તિ. જય અંબે કરો. તો અત્યારે થઈ ગયા છે 7:45 અને હું થઈ ગઈ છું રેડી. નિકેશ અને નિશુ નીચે પહોંચી ગયા છે ગાડીએ, તો એમના કોલ આવ્યો છે કેટલી વાર છે, કેટલી વાર છે. તો હું રેડી થઈ ગઈ છું, અમે લોકો નીચે જઈએ છીએ અને ચલો જઈએ, જોઈએ ક્યાં લઈ જાય છે. અને મમ્મી પણ રેડી થઈ ગયા છે. મમ્મી રેડી?
હા, રેડી.
તો ચલો, તો અત્યારે અમે લોકો નીકળી ગયા છે. નિકેશ લઈ જાય છે ડિનર ઉપર. યે સો મમ્મી, બહુ બહુ ટાઈમ પછી આપણે આ રીતે જઈએ છીએ, મતલબ સ્પેશિયલ એમ, કેમ કે હા, બહાર નીકળ્યા હોય ને ખાઈ લઈએ એ વસ્તુ અલગ છે, પણ સ્પેશિયલ અમે જલ્દી નથી નીકળતા, કેમ કે જે બનાવો ને અમે ઘરે જ બનાવી લઈએ.
હા, હા, બહુ ટાઈમ પછી. સ્પેશિયલ ડિનર કરવા.
બટ આજે સ્પેશિયલ નિકેશ લઈને જઈ રહ્યા છે, તો ચલો જોઈએ ક્યાં લઈ જાય છે. તો અત્યારે મને નિકેશ લઈને આવી ગયા છે જસ્સી દે પરાઠેમાં. મારી ફેવરેટ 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 જગ્યા છે આ પ્લેસ છે જ્યાં મને બહુ જ ગમે છે આવવું પણ. તો નિશુને પણ લઈને આવ્યા છે. Nikesh, thank you so much.
Welcome.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you. તો અત્યારે અમે પહોંચી ગયા છે. નિકેશ આપી રહ્યા છે ઓર્ડર. તમારા લોકો માટે શું મંગાવો છો?
પંજાબી સબ્જી.
પંજાબી સબ્જી, ઓકે. સો હું મંગાવવાની છું પરાઠા. ઓકે.
પરાઠા था, आलू प्याज पराठा है.
સો હું બહુ જ હેપી થઈ ગઈ. Nikesh, thank you, thank you, thank you.
Welcome, welcome, welcome.
Mummy, મજા આવી ને?
બહુ મજા આવી.
તો જસ્સી દે પરાઠે છે ને અમારા બધાનું ફેવરેટ છે. રચિતા નહોતી, બાકી અમે રચિતાને પણ મિસ કરી, કેમ કે રચિતાને પણ જસ્સી દે પરાઠેમાં આવું બહુ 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 જ ગમતું હતું. So thank you so much, Nikesh, thank you.
Welcome.
તો કંઈ નહીં, હવે અમે લોકો જઈશું સીધા ઘરે જ, હે ને?
યસ.
તો ચલો ઘરે જતા રહીએ પહેલાં, પછી તમારી સાથે વ્લોગ કન્ટિન્યુ કરો.
Tata.
Nishu, એ નિશુ, શિયાળામાં તાપણી કરવાની કેવી મજા આવે છે.
હમ.
અમે તો ભાઈ પાપડ શેકતા ને બધું ખાતા ને કૈલાસબેન, હું, રેખાબેન ને બધા બેહી બેહી જતા નહીં, પાપડ શેકાતા ઘઉંના ને ચોખાના ને.
ઓહો હો.
કેરોસીન નાખતા.
हाँ हाँ, रियांश कैसा है?
ગામડે ને એ ફ્લેટમાં જ પેલું તગારું રાખે અને પેલું માટીનું રાખે પેલું એ પેલું
तुम्हारे पैर से स्कूटर बच गया,
क्या
તમે નહીં પાણી પીવડાવતા એવું.
ब्रेक लग गया। मैं तुम्हारे पैर के पास ही टकराना था।
અને ગિરીશભાઈ લઈ આવે એ ફર્નિચરનું કામ એ બધા
टकराने वाला था?
हाँ, मैंने ब्रेक ही मार दिया।
લાકડા ને બાકડા બધું જૂનું લઈ આવે.
ब्रेक ही मार दी, बच गया, वरना क्या होता?
बच गया।
खुशी चिल्लाती ना।
હા, તો મજા આવે. પછી આવો તાપ હોય એટલે
નિશા. તો અત્યારે થઈ ગયા છે 9:30, અમે પહોંચી ગયા છે ઘરે. મમ્મી અત્યારે જો લાલુનું સ્વેટર તમે જોઈ શકો છો, મમ્મી અત્યારે લાલુને પોઢાડી રહ્યા છે અને મારો લાલુ હજુ નીચે રમી રહ્યો છે, એટલે એને પોઢાડવાની હજુ વાર છે, કેમ કે મને ખબર છે 12-1 વાગ્યા સુધી સુવાનું નથી. તો આજનો દિવસ બહુ જ સ્પેશિયલ હતો મારા માટે, કેમ કે જસ્સી દે પરાઠેમાં અમે મેરેજ પહેલાં પણ ગયેલા છે, મેરેજ પછી પણ ગયેલા છે, હું, મમ્મી, રચિતા અને નિકેશ. પણ આજે ફર્સ્ટ ટાઈમ નિશુને લઈને ગયા, એટલે આજનો દિવસ મારા માટે બહુ જ સ્પેશિયલ હતો, કેમ કે અમારી ફેવરેટ પ્લેસ ઉપર અમે નિશુને લઈને ગયા તો બહુ મજા આવી. અને ત્યાંનું ફૂડ તો જે લોકોએ ટ્રાય કર્યું હશે બધાને ખબર જ હશે કે ત્યાંનું ફૂડ કેટલું જોરદાર છે. અને મેં તો આલુ પરોઠા મંગાવ્યો, મને બહુ મજા આવી, સોરી આલુ પ્યાઝ પરાઠા, મને બહુ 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 જ મજા આવી જમવાની. અને ત્યાંની છાશ, ઓ my God, બહુ જ મસ્ત હોય. તો તમે બધા કમેન્ટ કરજો કોને કોને જસ્સી દે પરાઠેનું ફૂડ ટ્રાય કરેલું છે, કોણ કોણ ગયેલું છે. મને તો ત્યાંની સર્વિસ પણ બહુ જ ગમે છે, મતલબ જોરદાર એમ. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.